વસાવા છે. ઘટના બની છે ડીંડોલી સાંઈ પોઈન્ટના સામે નવું હળપતિવાસમાં. ઘટના એવી છે કે સાહેબ, એક નાનું બાળક ત્યાં રમતું હતું ઘરના આંગણામાં રોડ પર, તો સાંઈ પોઈન્ટ સામેથી એક પૂર ઝડપે એક ફોર વ્હીલવાળો આવ્યો અને બાળકને સીધું ઉડાવી દીધું. તો અમે એમનો પીછો કર્યો, તો પીછો કરતાં કરતાં અમે છેક બાટલી બોય સુધી નીકળી ગયા અમે આગળ. તો ત્યાં આગળ જતાં અમે ગાડી રોકવાની કોશિશ કરી તો અમારી ગાડીને બી ટક્કર મારી અને બીજો એક રાહદારી એક કાકો હતો, એની બી સાયકલ ઠોકીને કાકાને ઈજા પહોંચાડીને સીધો નીકળી ગયો, હાથમાં નહીં આવ્યો. બેફામ રીતે ગાડી હંકારતો હતો ફોર વ્હીલ.
તો તમે કોશિશ કરી પકડવાની?
કોશિશ કરી, અમે પકડવાની ઘણી કોશિશ કરી. પાછળ અમે બાઇક દોડાવી, પણ જ્યાં નજીક અમે બાઇક દોડાવી એટલે અમને ટક્કર મારીને અમારી બાઇક બી નીચે પાડી દીધી.
અને પોલીસે કાર્યવાહી કરી?
કાર્યવાહી કરી છે, પોલીસવાળા આગળ કાર્યવાહી કરી છે. તો પોલીસને મેં વર્દી આપી દીધી ગઈકાલે, તો આ કાર્યવાહી ચાલુ છે એ લોકોની.
હવે તમે સરકારને શું કહેવા માંગો છો?
સરકારને અમે એમ કહેવા માંગીએ છીએ કે અમારા નાના બાળકને ન્યાય આપે, સારામાં સારો ન્યાય આપે અમને. કેમ કે નાનું બાળક છે, બીજી વાર કદાચ આવા બેફામ હંકારતા ગાડીવાળા કે કોઈ બીજાને ગરીબને ચોટ નહીં પહોંચાડે, તો આવા ગાડીવાળાને કડકમાં કડક સજા થાય એવી અમે સરકાર પાસે માંગ કરીએ છીએ.
નમસ્કાર મિત્રો, જનતા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મેં ગૌરવ મિસ્ત્રી. આપણે કૃષ્ણા હોસ્પિટલમાં આવ્યા છે. આ તમે જોઈ શકો છો, આ છોકરાને કેટલી ઈજા પહોંચેલી છે. અકસ્માત કરીને ફોર વ્હીલ વાળો આ ભાઈને ઠોકી, નાના છોકરાને ઠોકીને ચાલ્યો ગયો છે.